કહેવાય છે કે આવેશમાં આવીને ભરવામાં આવતા કેટલાક પગલાં માનવીની જિંદગી છિન્નભિન્ન કરી નાખે છે. ત્યારબાદ આવેશ કરી આચરવામાં આવેલા કૃત્ય માટે પસ્તાવો કરવા સિવાય કંઈ જ બચતું નથી. આવી જ એક ઘટના પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના છેવાડે આવેલા મીરાપુરી ગામમાં બની છે. મહેનત મજૂરી કરી ત્રણ સંતાનો સાથે દાંપત્ય જીવન વ્યતીત કરી રહેલ શ્રમિક પરિવારમાં પતિ પત્ની વચ્ચે જમવાનું બનાવવા જેવી સામાન્ય બાબતે થયેલી રકઝકમાં પરિવાર વેરવિખેર થઈ ગયો છે. મીરાપુરી ગામના નિશાળ ફળિયામાં રહેતા મુકેશ ડામોર અને તેમની પત્ની સુરેખા ડામોરના સુખી લગ્ન જીવન બાદ કુદરતે ત્રણ સંતાનોની ભેટ આપી હતી. તેવામાં ગત તારીખ અઠ્યાવીસ જૂનની મોડી સાંજે મુકેશ ડામોરની પત્ની સુરેખા નજીકમાં આવેલા તેઓના દાદાના ઘરે ગયા હતા. આ દરમિયાન મુકેશ પણ ત્યાં પહોંચી ગયો હતો અને પોતાની પત્ની સુરેખાને ઘરે આવી જમવાનું બનાવી આપવા માટે જણાવ્યું હતું. ત્યારે સુરેખાએ જમવાનું બનાવવા માટે થોડીવાર બાદ જવાનું જણાવી તુરંત જ જવા માટે ઇનકાર કર્યો હતો. એ વેળાએ મુકેશ અચાનક જ આવેશમાં આવી ગયો હતો અને તેના દાદાના ઘરેથી પત્ની સુરેખાને અંદાજિત સો મીટર દૂર સુધી ઢસડતો ઢસડતો પોતાના ઘર તરફ લઈ જવા લાગ્યો હતો. આ દરમિયાન થોડે દૂર આવી મુકેશે પોતાની પત્ની સુરેખાને મોઢમાર માર્યો હતો. ગુસ્સામાં બેકાબુ બનેલા પતિ સામે લાચાર બની પત્ની સર્જિત પરિસ્થિતિ સહન કરી રહી હતી, ત્યાં એકાએક જ આવેશમાં આવી જઈ મુકેશ વાંસની લાકડી લઈ તૂટી પડ્યો હોય એમ માથામાં ઉપરા ઉપરી ફટકા મારતા જ સુરેખા જમીન પર ઢળી પડી હતી. મુકેશ ગંભીર રીતે ઈજાગ્રસ્ત પોતાની પત્ની સુરેખાને એ જ હાલતમાં પડતી મૂકી ત્યાંથી પોતાના ભાઈના ઘરે ચાલ્યો ગયો હતો. તો બીજી તરફ નજીકમાં રહેતા સ્વજનોને આ ઘટનાની જાણ થતાં જ તેઓ દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત સુરેખાને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી લઈ જવામાં આવી હતી, પરંતુ માથાના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ હોવાથી સુરેખાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે વેજલપુર પોલીસ મથકે મુકેશ ડામોર વિરુદ્ધ હત્યાના ગુના અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના આધારે પોલીસે પત્નીના હત્યારા આરોપી પતિ મુકેશ ડામોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, આ કામના આરોપી મુકેશભાઈ રૈજીભાઈ ડામોર અને તેની પત્ની સુરેખાબેન મુકેશભાઈ ડામોર વચ્ચે જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થતા અ, મુકેશભાઈ રણજીભાઈ ડામોરે તેની પત્નીને અ, મૂઢમાર મારેલ અને અ, લાકડી વડે માથામાં મારતા અ, સુરેખાબેન મુકેશભાઈ ડામોરનું સ્થળ ઉપર મરણ થયું અને આ બાબતે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે અ, ગુનો દાખલ કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વેજલપુર નાઓએ હાથ ધર- તપાસ હાથ ધરેલ છે.